મિત્રો, સવારે વાસી મોઢે પાણી પીવાથી શું શું નુકસાન થાય છે, શું શું ફાયદો થાય છે, કેવી રીતે પાણી પીવાથી તમારા શરીર અંદર પૂરો કચરો તરત જ બહાર આવી જશે, શરીર ડિટોક્સ થઈ જશે, સાફ થઈ જશે. આજે હું તમને જે કહેવા જઈ રહ્યો છું, જે લોકો સવારે ઉઠીને ડાયરેક્ટલી ગરમ પાણી અથવા ઠંડુ પાણી પીતા હોય છે, તો તેના જીવનમાં કેવા ચમત્કારી પરિણામ જોવા મળ્યા છે, તેના જીવનમાં કેવી વસ્તુ જોવા મળી છે, તે આ અગત્યની માહિતી તમારી સમક્ષ હું રજૂ કરવા જઈ રહ્યો છું. સવારે વાસી મોઢે પાણી પીવાથી શું થાય છે? આજે અમે તમને જે માહિતી હું તો તમને આપી રહ્યો છું તે ખૂબ જ અગત્યની થવા જઈ રહી છે. જ્યારે આપણે સવારે ઉઠીએ છીએ, એટલે કે ઊંઘમાંથી જાગીએ છીએ, તે વખતે સૌથી પહેલા વસ્તુ જે આપણને ખાલી પેટમાં અંદર નાખો છો, એટલે કે પ્રવેશ કરો છો, તે જ આગળ જતા તમને નક્કી કરશે કે આવનારા સમયમાં તમારા દિવસો કેવા હશે, તમારું આરોગ્ય કેવું હશે. સમગ્ર દિવસ દરમિયાન તમે જ્યારે આરોગ્યની વાત કરું તો કેટલું સારું રહેવાનું છે, અથવા આપણે ધીમે ધીમે કયા રોગનો ભોગ બનવા જઈ રહ્યા છીએ. આપણે જોશું, ઘણા બધા વ્યક્તિઓ હોય છે જે સવારે જાગવાની સાથે સાથે સૌથી પહેલા તે ચાનું ગ્રહણ કરે છે, એટલે કે ચાની ટેવ પાડતા હોય છે. પરંતુ જ્યારે આખું શરીર, આપણું શરીર રાતભર આરામથી સ્થિતિમાં રહેતું હોય, સ્ટેબલ હોય, પેટ સંપૂર્ણ રીતે ખાલી હોય, ત્યારે આવા સમયે જો સૌથી પહેલા વધારે કડક અને મસાલેદાર ચા જેવી વસ્તુ જ્યારે તમારા શરીરની અંદર નાખો છો, તો તેની અસર ધીમે ધીમે તમારા પૂરા બોડી, તમારા પૂરા શરીર, દરેક અંગ, દરેક ભાગમાં પડે છે, જેને નુકસાન જે છે મિત્રો જે થાય છે આવતીકાલે કે પછીના થોડાક મહિના પછી તમને જલ્દી દેખાતું નથી. પરંતુ જેમ જેમ મિત્રો તમારી ઉંમર વધતી જાય છે તેમ તેમ શરીરની અંદર જે પિત્તનું સ્તર છે તે એકદમ વધવા લાગે છે, વધવા માંડે છે. આ જ વખતે પિત્ત એટલું વધી જાય છે, આગળ જતા તમને હોર્મોન્સ અસંતુલિત થવા, થાઇરોઇડની પ્રોબ્લેમ થવી, જાડાપણું થવું, હાડકાના દુખાવા, સાંધાના દુખાવા, કબજિયાત, ગેસ, એસિડિટી, ખાટા ઓડકાર, આવા ગંભીર ગંભીર બીમારીની વાત કરું તો તમને ડાયાબિટીસ જેવી પ્રોબ્લેમ પણ આગળ જતા એટલી ભયાનક રૂપ લઈ લે છે કે તમારે પછી ટીકડીઓ ખાઈને દિવસો કાઢવા પડે છે. મિત્રો, ડાયાબિટીસ માત્ર મીઠું એટલે કે તે ગળ્યું ખાવાથી નથી થતું, પરંતુ આ વિચાર સંપૂર્ણ રીતે સાચો પણ નથી. ડાયાબિટીસનું અસલી કારણ તમને કહું તો ગળ્યું અથવા ખાંડવાળું ખાવાનું નથી, એ તમારું આખા દિવસનું એટલે કે જીવનશૈલી ઉપર આધાર રાખે છે, દિવસોના ટેવ ઉપર આધાર રાખે છે. આરોગ્ય હંમેશા ખોરાકને તેને અસલી મૂળ તરીકે ગણાય છે. એ જ રીતે જો હું વાત કરું તો વજન વધવાની વાત જ્યારે આવે તો સામાન્ય રીતે લોકો એવું ધારે છે કે વધુ ખાવાથી જાડુપણું થાય છે. મિત્રો, તે તદ્દન ખોટી વાત છે. વાસ્તવમાં હું તમને કહું કે જ્યારે આપણે ખાવાની અને પીવાની રીત ખોટી હોય, એટલે કે શરીરને જે પ્રકારનું પોષણ જોતું હોય છે તે આપણે કદી પણ તેને આપતા નથી. જે વસ્તુઓની જરૂર હોતી નથી તે આપણે વધુ પ્રમાણમાં ખાઈ લઈએ છીએ, તો જ આપણો વજન અથવા એક્સ્ટ્રા ચરબી પેટમાં જમા થાય છે. મિત્રો, વિડીયોમાં હું તમને કહેવા જઈ રહ્યો છું, જો તમે સવારે ઉઠવાની સાથે સાથે ખાલી પેટ માત્ર ને માત્ર ખાલી ગરમ પાણી પીવાની ટેવ પાડો છો અને તે પણ યોગ્ય રીતે, તો તેની અસર તમારા શરીરમાં કેટલી ઊંડી અસર કરી શકે છે તેના વિશે આજે ડિટેલમાં વાત કરીશ. ઘણા લોકો વિચારતા હોય કે પાણી પીવું એ કોઈ નવી બાબત નથી, બહુ પ્રાચીન વાત છે. પણ મિત્રો, કહેવાય છે અસલી તફાવત અહીંથી ચાલુ થાય છે. ઘણા બધા માણસો છે કે મને ફાયદા ખબર છે, છતાં પણ કોઈ વ્યક્તિ કાંઈ કરતું જ નથી, પરંતુ તેને પૂરી વાતની ખબર પણ નથી હોતી. અસલી તફાવત શું છે, તેને યોગ્ય રીતે કેવી રીતે લેવું જોઈએ, યોગ્ય સમય કયો છે, યોગ્ય માત્રાઓ પીવામાં ના આવે તો પણ શરીરને નુકસાન થઈ શકે છે. જેથી કરીને તમે આ વિડીયો એક એક લીટી પરફેક્ટલી સમજજો. મિત્રો, આપણા શરીરનો અગત્ય મહત્વનો ભાગ છે માનવ શરીરના પાંચ તત્વોની વાત કરવા જઈ રહ્યો છું. કેનેથી? તો કે જળ, પૃથ્વી, અગ્નિ, વાયુ અને આકાશ. આ પાંચ તત્વોમાંથી જે સૌથી વધારે પ્રમાણમાં આપણા શરીરમાં હોય છે તે છે જળ, એને કહેવાય છે પાણી. આપણા શરીરમાં લગભગ મિત્રો સિત્તેર ટકા ભાગ ફક્ત પાણીથી જ બનેલો છે, જ્યારે બાકીની ત્રીસ ટકા ભાગ અન્ય ચાર તત્વોનો સમાવેશ કરવામાં આવે છે. જ્યારે શરીરનો આટલો મોટો હિસ્સો પાણીથી બનેલો હોય છે મિત્રો, તો સ્પષ્ટ રૂપે કહેવાય છે કે પાણી સાથે સંકળાયેલી ઘણી બધી ઘણી હદ સુધી ટેવ અને નિયમને આપણે ગંભીરતાથી અપનાવવું બહુ જરૂરી છે. આયુર્વેદમાં પણ પાણીને લઈને ઘણા વિશેષ નિયમો કહેવામાં આવ્યા છે. અહીં હું તમને કહેવા જઈ રહ્યો છું, જો તમે બાકીના કોઈ નિયમ ના માનો તો પણ તમારું જીવન આરામથી ચાલી જશે, પરંતુ પાણી સાથે જોડાયેલી ઘણી બધી પ્રોબ્લેમ એને અવગણશો તો તમને પ્રોબ્લેમ પડશે. કારણ કે દરેક વ્યક્તિ, એક એક વ્યક્તિ ખોરાક વગર ઘણા બધા દિવસો સુધી જીવતો રહી શકે છે, પણ મિત્રો કહેવાય છે પાણી જેવી વસ્તુ છે જે એને પ્રોબ્લેમ કરી શકે છે. ઘણા બધા માણસો છે જે આખા જીવનમાં દુખાવાથી હેરાન હોય અથવા અલગ અલગ વસ્તુથી પરેશાન હોય. કહેવાય છે કે તેનું જીવન છે તે દુઃખ ભર્યું જ રહે છે. દુઃખના કારણે તે એટલા હેરાન થાય છે, એટલા પરેશાન થાય છે કે એની કોઈ સીમા નથી. મિત્રો, દિવસમાં તમારો આખો દિવસ જો મુશ્કેલીથી ચાલ્યો જાય છે, એના માટે હું તમને કહું તો પાણીના સચોટ નિયમ કહેવા જઈ રહ્યો છું. દરેક વાતને સાચી રીતે સમજવી, અપનાવી બહુ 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 જરૂરી છે. આજકાલ મોટા ભાગના વ્યક્તિઓને પાણી પીવાની સાચી પદ્ધતિ ખબર જ નથી હોતી. અમુક માણસો બહુ એટલે બહુ ઠંડુ પાણી પીતા હોય છે, કોઈ બહુ ગરમ પાણી પીતા હોય છે, કોઈ બોટલનું સીધું પાણી પીતા હોય છે, કોઈ ગ્લાસથી પીતા હોય છે, કોઈ ઊભા રહીને પાણી પીતા હોય, કોઈ બેસીને પાણી પીતા હોય અને કહેતા હોય કે બેસીને પાણી પીવું સારું. દરેક વ્યક્તિની પદ્ધતિ અલગ અલગ હોય છે. દરેક પદ્ધતિ સાચી હોવી પણ જરૂરી નથી. આ જ કારણે કેટલાક સરળ અને અગત્યના નિયમ વિશે આજ પાણી વિશે વાત કરીશ. જે નિયમ તમે અપનાવશો તો તમારા જીવનમાં એંસી ટકા રોગ એમણમ સો એ સો ટકા મટી જશે. ફક્ત ને ફક્ત પાણી સાથે જ જોડાયેલી છે મિત્રો. જો તમે આ નિયમોને તમારી રોજિંદી જિંદગીનો એક ભાગ બનાવી લેશો તો તમે તમારા આરોગ્યને ઘણા વસ્તુઓથી સુધારી શકો છો, ઘણા અંગ સુધારી શકો છો. જ્યારે આપણે સવારે જાગવાની સાથે કાંઈ પણ ખાધા પીધા વિના, એટલે કે સવારે ઉઠીને સીધું વાસી મોઢે ફક્ત ને ફક્ત પાણી પીવો છો, તો તે વખતે આપણા શરીરની અંદર શું અસર થાય છે તે ડિટેલમાં વાત કરીશ. જો તમને કઈ કઈ બીમારીઓથી બચાવી શકે છે તે વિશે પણ આજ જણાવીશ. સવારનું જે પહેલું મોઢું હોય છે એને આપણે વાસી મોઢું કહીએ છીએ, તે સ્પષ્ટ રૂપે સમજો. તે પોતાના રીતે એક અલગ રીતે એક ઔષધિ બનીને આવે છે. તે પોતાનામાં જ એક પ્રકારની અદ્ભુત સ્થિતિ હોય છે. જ્યારે આપણે ઊંઘમાંથી, નિંદ્રમાંથી જાગીએ છીએ તો આપણને મોંની અંદર જે લાળ મિત્રો જે જમા થાય છે, જેને મેડિકલ ભાષામાં સલાઈવા કહેવામાં આવે છે, તે શરીર માટે ખૂબ ફાયદાકારી અને ઉપયોગી થઈને આવે છે. પરંતુ જેવું જ આપણે સવારે જાગીને બ્રશ કરી લઈએ છીએ, ડાયરેક્ટલી બ્રશ કરી છીએ, કાંઈ પણ ખાઈ પી લઈએ છીએ, તો તે લાળ બહાર નીકળી જાય છે અને તેનો અસલી લાભ આપણને કદી પણ મળી શકતો નથી. આ જ લાળ જો તમે જાગ્યાના તરત બાદ સૌથી પહેલા તમારી આંખોની નીચે લગાડવામાં જો આવે મિત્રો, તો કહેવાય છે કે કાળા ડાઘ, ડાર્ક સર્કલ પર લગાવી લેશો આંખની નીચે, તો ધીમે ધીમે તમારા કાળા ડાઘ છે હળવા થવા માંડશે અને દૂર થવા માંડશે અને સમયની સાથે સાથે સુધરી જશે. તમારી ચામડી જે છે તેમાં ફોડલા હશે અથવા કોઈ પણ દાગ હશે તો પણ વયા જશે, ગાયબ થઈ જશે. જો તમારા ચહેરા પર ફોડલિયું હોય, ખીલ હોય, એટલે કે પિમ્પલ હોય, તો તેને પણ આ લાળ લગાવવાથી લાભ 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 મળે છે. મિત્રો, કહેવાય છે આ બધી મુશ્કેલી ધીમે ધીમે સમાપ્ત થઈ જાય છે. એટલું નહીં, સંશોધનમાં પણ એવું કહેવામાં આવ્યું છે કે જો તમે લાળની અંદર નેચરલ પેન કિલિંગ એટલે કે પીડા ઘટાડનાર ગુણધર્મ તેની અંદર હાજર હોય છે. નાના હતા ત્યારે અચાનક કાંઈક લાગી જતું હતું અથવા કાંઈ પણ થઈ જતું હતું, ત્યારે કહેવાય છે કે આપણા મમ્મી ઘણીવાર આપણને કહેતા કે આંગળીને મોઢામાં નાખીને આપણે જાતે જ એવું કરી લેતા હતા. અસલી કારણ એ જ હતું મિત્રો, લાળમાં એન્ટી સપ્લિટેક ગુણધર્મ હોય છે જે કોઈ પણ ઘાને ઝડપથી મટાડવામાં પહેલા મદદ કરશે, સાથે જ પીડાને ઘટાવી દેશે. ઘણા બધા જનાવરો જોયા હશે મિત્રો, કૂતરાઓ, બિલાડીઓ ક્યારેક ઘાયલ થઈ ગયા હોય તો તે પણ પોતાના જે જીભ હોય છે તે પોતાના ઘાને ચાટતા જ રહેતા હોય છે, ચાટતા જ, કારણ કે તે પોતાની લાળથી ઘાને સુધારવાનો પ્રયાસ હંમેશા કરતા રહેતા હોય છે, કારણ કે તેમની લાળમાં એન્ટીબેક્ટેરિયલ અને એન્ટી ફંગસ ગુણધર્મો રહેલા હોય છે. એટલા માટે તો આપણા શરીરને સવારની પહેલા લાળ ખૂબ વિશેષ અને મૂલ્યવાન કહેવામાં આવે છે અને તે આપણા પેટને સુધી જરૂર પહોંચાડવી જોઈએ. જ્યારે તમે સવારે ઊંઘમાંથી જાગી જાઓ છો, કાંઈ પણ ખાધા વિના, તમે ડાયરેક્ટલી બ્રશ કર્યા વિના માત્ર ને માત્ર કહેવાય છે કે પાણી પી લ્યો છો, તો પાણી શું કરશે? આ લાળ જે છે તમારા પાણી આને મિક્સ થઈને પેટ સુધી પહોંચશે અને ત્યાં જઈને તમારી પહેલા તો પાચન શક્તિ છે, પાચન ક્રિયાને મજબૂત કરશે. આયુર્વેદમાં સ્પષ્ટ રૂપે કહેવામાં આવ્યું છે કે વ્યક્તિની અસલી આરોગ્યની શરૂઆત તેના પેટથી થાય છે. જો તમારું પેટ દરરોજ બરાબર મિત્રો સાફ નથી થતું, એટલે કે તમને જો એસિડિટી હોય, ગેસ હોય, કબજિયાત હોય, આગળ જતા ઘણી બધી બીમારીઓ પનપી જાય છે, વધી જાય છે અથવા શરૂઆત થઈ ગઈ હોય, તો તમે પેટને યોગ્ય રીતે સાફ નથી કરતા તો તમને સંધિવા, ડાયાબિટીસ, અર્થરાઇટિકલ, હાઈ બ્લડ પ્રેશર સુધી, કેન્સર સુધી ખતરનાક બીમારીઓનું જોખમ ઘણું બધું તમને વધી જાય છે. આ બધું માત્ર ને માત્ર આ કારણે જ થાય છે કે તમે ખાવા પીવાની પદ્ધતિમાં ભૂલ કરીને બેસો છો. જેમ કે આરોગ્ય સમયે તમે પાણી પીવું, બહુ વધારે ઠંડુ પાણી પીતા હોય. જો તમે સવારે જાગવાની સાથે ડાયરેક્ટલી ઠંડુ પાણી પીવો છો તો તમારા પેટને નુકસાન પહોંચાડે છે અને સાથે જ વજન પણ સુધારી શકે છે. હા મિત્રો, બરોબર સાંભળ્યું. મિત્રો, કહેવાય છે જો તમે સવારે વાસી મોંએ હળવું ગરમ એટલે કે હુંફાળું થોડુંક ગરમ પાણી પીવો, તેનાથી પેટ સંપૂર્ણ રીતે સાફ થશે અને ધીમે ધીમે તમારું વજન પણ ઘટવા માંડશે. જો તમે રોજ સવારે વાસી મોંએ પાણી પીવાની ટેવ પાડી લ્યો છો તો તેનાથી તમને કેટલા મોટા મોટા લાભ મળી શકે છે. જો તમે રોજ સવારે ઊંઘમાંથી જાગવાની સાથે જ બ્રશ કર્યા વિના એકથી બે ગ્લાસ હળવું ગરમ પાણી પી લ્યો છો તો તેનાથી તમને શું થશે? હાઈ બ્લડ પ્રેશર, હાઇપરટેન્શન જેવી બીમારી ધીમે ધીમે નોર્મલ થઈ જશે. હાઈ બ્લડ પ્રેશરને સાયલેન્સ કિલર કહેવામાં આવે છે પહેલા તો, કારણ કે મિત્રો આ બધી બીમારી છે કોઈ લક્ષણ વિના ધીમે ધીમે શરીરને અંદરથી નુકસાન પહોંચાડે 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 છે. જો તમને પહેલેથી જ હૃદય સાથે જોડાયેલું કોઈ પણ તકલીફ છે, દિલની કોઈ તકલીફ છે, હાઈ બ્લડ પ્રેશર તમારા માટે વધુ ખતરનાક સાબિત થઈ જાય છે. જ્યારે બ્લડ પ્રેશર મિત્રો વધી જાય ત્યારે શરીરની અંદર લોહી એકદમ જાડું થવા લાગે અને નસોને અવરોધ બનવા લાગે છે. જ્યારે નસો અવરોધિત થઈ જાય તો હૃદયને લોહીના પંપ કરવા માટે મિત્રો વધારે તાકાત લગાડવી પડે છે, પ્રયત્ન કરવો પડે છે, જેનાથી હૃદય પણ હંમેશા તાણ વધી જાય છે, હૃદય કન્ફ્યુઝ થઈ જાય છે, હૃદય હેરાન થઈ જાય છે. એના માટે હાઈ બ્લડ એટલે high blockage, high heart attack જેવી ગંભીર બીમારી જીવલેણ સ્થિતિ તમારી બની જાય છે. એટલું જ નહીં, બ્લડ પ્રેશર વધવાની સાથે માત્ર હૃદય નહીં મિત્રો, પણ મગજની નસો પર પણ પ્રોબ્લેમ પડે છે. જ્યારે મગજની નસો પર ખૂબ વધારે દબાણ બને છે તો બ્રેન અટેકનું જોખમ પણ મિત્રો વધી જાય છે. અને ઘણીવાર શરીરનો કોઈ ભાગ કામ કરવાનું જ બંધ કરી દે છે. જો તમે આ ખતરનાક બીમારીઓથી બચવા માંગો છો તો સૌથી પહેલું પગથિયું તમને કહું છું, ધ્યાનથી સમજો. તમે તમારું બ્લડ પ્રેશરને નિયંત્રણ કરો અને તેને સુધારવાનો પ્રયત્ન કરો. હવે તેને તમારે કેવી રીતના સુધારવાનું છે? સૌથી સસ્તો, સરળ અને અસરકારક ઉપાય કહેવા જઈ રહ્યો છું. જો તમે રોજ સવારે જાગીને કાંઈ પણ ખાધા પીધા વિના, બ્રશ કર્યા વિના માત્ર ત્રણ થી ચાર ગ્લાસ હળવું ગરમ પાણી પીવો છો, જો તમને હાઈ બ્લડ પ્રેશરની તકલીફ છે તો તમે સવારે ચાર ગ્લાસ સુધી હુંફાળું પાણી પી શકો છો. જેટલું વધારે તમે ખાલી પેટે પાણી પીશો એટલી જલ્દી બ્લડ પ્રેશરની મુશ્કેલીઓમાં તમને સુધાર જોવા મળશે. સતત બે મહિના સુધી તમે આવું કરવાથી તમારું બ્લડ પ્રેશર એકદમ સામાન્ય સ્થિતિમાં થઈ જશે. ધીમે ધીમે તમારી દવાઓ છૂટી જશે, દવાઓથી દૂર થઈ જશો. બીજી વસ્તુ કહું છું, સામાન્ય કે બહુ તકલીફદાયક બીમારી છે જેને આપણે કિડની સ્ટોન કહેવામાં આવે છે. મિત્રો, ખબર ના હોય તો ગૂગલ કરજો. જેને કિડનીની અંદર પથરીયું થઈ જાય છે, પથરી થઈ જાય. જ્યારે કોઈ પણ વ્યક્તિની કિડનીમાંથી પથરી થાય તો મોટા ભાગના વ્યક્તિઓ એવું વિચારે કે તેનો ઉપચાર માત્ર ને માત્ર નોર્મલ ઓપરેશનથી જ થાય છે. પણ મિત્રો, તે વસ્તુ ખોટી છે. જો તમે રોજ સવારે વાસી મોંએ હળવું ગરમ પાણી પીવાની ટેવ પાડી લ્યો છો તો આ પથરી ધીમે ધીમે ઓગળીને બહાર નીકળી જશે અને ઓપરેશન કરાવવાની પણ જરૂર નહીં પડે. જ્યારે તમે હુંફાળું પાણી પીવો છો તો તે તમારા શરીરમાંથી બધા ઝેરી ઝેરી ટોક્સિસ બહાર કાઢે છે, સાથે જ કિડનીને સંપૂર્ણ રીતે સાફ કરે છે. જ્યારે પેટ સાફ હોય છે અને લોહી પણ સાફ રહે છે તો શરીરમાં મિત્રો પથરી જેવી વસ્તુઓ ધીમે ધીમે કચરા રૂપે બહાર નીકળી જશે. તમારે ફક્ત મિત્રો એટલું જ કરવાનું છે કે દરરોજ સવારે જાગવાની સાથે જ વાસી મોંએ હળવું ગરમ પાણી પીવાનું છે અને જે પાણી જે છે એ ડેઈલી પીવાનું છે બે મહિના સુધી. જે વ્યક્તિઓ સવાર સવારમાં ખાલી પેટે ચા પીવે છે તેને પોતાની આ ટેવ હવે તરત છોડી દેવી જરૂરી છે, કારણ કે ખાલી પેટે ચા પીવું સૌથી વધારામાં વધારે ભયાનક અને નુકસાન થાય છે. શરીરને ધીમે ધીમે અંદરથી નબળું પાડે છે, તોડે છે. તેની જગ્યાએ જો તમે હળવું ગરમ પાણી પીવાનું ચાલુ કરી દેશો તો તમારા શરીરમાં ખૂબ મોટા ફેરફાર જોવા મળશે. હવે આગળની વાત કરું છું, ધ્યાનથી સમજજો, જે છે વજનની વાત. જો તમે સવારે જાગવાની સાથે જ વાસી મોંએ હળવું ગરમ પાણી પીવાની ટેવ પાડો છો તો તેનાથી તમારું શરીર ધીમે ધીમે પહેલા તો હળવું અનુભવ થવા માંડશે. એની જગ્યાએ તમને શું ફાયદા મળશે? તમારું વજન જે છે તે ઘટવા લાગશે, તેની શરૂઆત થઈ જાય. આજના સમયમાં મોટા માણસો થઈ ગયા, મોટા ભાગના માણસો એટલા બધા છે કે મેદસ્વીતાની મુશ્કેલીથી પરેશાન છે. અસલી કારણ શું છે કે તમે ભલે ગમે તેટલું ઓછું જમવાનું ખાઓ કે પાણી યોગ્ય રીતે પીશો કે બિલકુલ નહીં પીવો તો વજન વધતું જાય છે. અમુક માણસોના પ્રોબ્લેમ હોય છે. કેટલાક વ્યક્તિઓ આખા દિવસ દરમિયાન વારંવાર ઠંડુ પાણી જ પીતા હોય છે. જ્યારે શરીરમાં ઠંડુ પાણી વધારે જાય છે તો મેટાબોલિઝમ એક્ટિવિટી એટલે કે શરીરની અંદર કાર્ય કરવાની ગતિને ધીમું પાડવાનું પેલું કામ કરે છે. જ્યારે મિત્રો આ ગતિ ધીમી થઈ જાય તો તમને પહેલા એક પ્રોબ્લેમ પડશે, તેનું નામ છે કબજિયાત, કબજિયાત, કબજિયાત. તમને કબજિયાત થવા લાગશે. બીજી વસ્તુ, પેટ ફૂલાઈ જશે. ધીમે ધીમે તમારું વજન વધવા માંડશે. કેટલાક વ્યક્તિઓ છે જે પાણી એટલું ઝડપથી પીવે છે, જાણે એક શ્વાસમાં મિત્રો આખો ગ્લાસ પૂરો કરી દેશે. મિત્રો આ તગત ખોટું છે, કારણ કે આ જ રીત પાણી સીધું પેટ પર આધાર આપે છે. જો તમારી પાચન શક્તિ, પાચન પ્રણાલી, પાચન પ્રક્રિયા પર ખરાબ અસર પડે છે. જો તમે ઊભા રહીને પાણી પીવો છો તો પાણી સીધું નીચે પડે છે. આ પણ એક શરીર માટે નુકસાનકારક જ છે. એટલા માટે હંમેશા પહેલો નિયમ એ રાખવાનો છે કે પાણી પીવાના કેટલાક સરળ અગત્યના જરૂરી નિયમ કહેવા જઈ રહ્યો છું, ધ્યાનથી સમજજો. પહેલો નિયમ એ છે કે પાણી હંમેશા ધીમે ધીમે અને નાના નાના ઘૂંટડા ભરીને પીવાના છે. બીજો મહત્વનો નિયમ એ છે કે પાણી હંમેશા બેસીને પીવું જોઈએ.
જમ્યા તરત તમારે તરત પાણી ન પીવું જોઈએ. ઓછામાં ઓછા એક કલાકની રાહ જોયા પછી જ પાણી પીવું જોઈએ. ત્રીજો નિયમ એ કહે છે કે પાણીનું તાપમાન ન હોય તો વધારે, એટલે કે પરફેક્ટલી રૂમના ટેમ્પરેચર ઉપર પાણી પીવું જોઈએ. વધારે ઠંડુ પાણી પીવાથી પણ નુકસાન થાય, વધારે ગરમ પાણી પીવાથી પણ નુકસાન થાય. એટલે તો કહ્યું કે રૂમના ટેમ્પરેચર પ્રમાણે પાણી પીવું જોઈએ. સૌથી સારું પાણી હળવું ગરમ અને સામાન્ય તાપમાન એટલે કે નોર્મલ તાપમાને છે. જો તમે નાના નાના નિયમનું પાલન કરશો, અપનાવશો, તેની સાથે તમને દરરોજ સવારે જાગવાની સાથે જ વાસી મોંએ હળવું ગરમ પાણી પીશો તો તમને બહુ મોટો તફાવત સો એ સો ટકા દેખાવા લાગશે. તમારું વજન ધીમે ધીમે ઘટવાની શરૂ થઈ જશે. આગળની વાત કરું છું, ધ્યાનથી સમજજો. જે લોકોને પિમ્પલ્સ છે, ચહેરામાં જે ખીલ રૂપે બહાર આવે છે, ખીલ હોય છે, ફોડલિયું હોય છે, જો તમારા ચહેરા પર વારંવાર ખીલ નીકળે છે તો થોડુંક અટકી જવાની જરૂર છે, કારણ કે ખીલનું અસલી કારણ બહારનું નહીં પણ શરીરની અંદરનું હોય છે. અસલી કારણ શું છે કે લોહીને અશુદ્ધિ, લોહીની અશુદ્ધિ કેમ થાય છે તે આપણે ડીપમાં સમજી. જે સૌથી મોટું કારણ એ છે કે પેટનું સાફ ન થવું, પેટનું સાફ ના રહેવું. જ્યારે તમે રોજ સવારે જાગીને વાસી મોંએ હળવું ગરમ પાણી પીવો છો તો સૌથી પહેલા પેટ સાફ થાય છે અને ધીમે ધીમે લોહી પણ સાફ થવાની શરૂઆત થાય. જ્યારે લોહી સાફ થઈ જાય છે ત્યારે ચહેરા પર ખીલ નીકળવાનું મિત્રો આપોઆપ સ્ટોપ થઈ જશે, બંધ થઈ જશે. પિમ્પલ ત્યારે જ આવે જ્યારે શરીરની અંદર વધારે ગંદકી જમા થઈ જાય અને ક્યારેક ને ક્યારેક બહાર નીકળવાનો પ્રયાસ કરતો હોય. જ્યાં સુધી પેટ અંદરની સાફ નહીં થાય ત્યાં સુધી ચહેરા પર આ પ્રોબ્લેમ રહેશે. આની સાથે જો તમને સાંધામાં દુખાવા હોય, સંધિવા હોય, અર્થરાઇટિકલની મુશ્કેલી હોય તો તેમાં પણ વાસી મોંએ હળવું ગરમ પાણી ખૂબ જ તમને અસરકારક સાબિત થઈ શકે છે. કેવી રીતના, ધ્યાનથી સમજો મિત્રો. હાથ જોડીને એક નાની એવી વિનંતી છે, તમે વીડિયો જોતા હોય તો વિડીયોને પ્લીઝ એક લાઈક કરજો, જેથી કરીને અમને અવારનવાર આવા સ્વસ્થ રહેવાના વીડિયો તમારી સમક્ષ રજૂ કરવા માટે અમારો ઉત્સાહ આવો બનેલો રહે. મિત્રો, આગળની વાત કરું, ધ્યાનથી સાંભળજો અને કમેન્ટ સેક્શનમાં મસ્ત અને સુંદરની કમેન્ટ કરજો, તમે કયા સિટીમાં આ વીડિયો જોઈ રહ્યા છો અને તમને વીડિયો ગમ્યો કે નહીં. મિત્રો, કહેવાય છે કે સંધિવા અને અર્થરાઇટિકલનું અસલી મૂળ કારણ શું છે?
કહેવાય છે કે શરીરમાં પિત્તનું અસંતુલિત અને પિત્તને અસંતુલિત થાય ત્યારે બહુ ઓછું પાણી પીએ છીએ અથવા મસાલે મસાલેદાર વસ્તુ ખાતા હોય, તીખો ખોરાક ખાતા હોય, જ્યારે પેટ સાફ નથી હોતું ત્યારે શરીરમાં ગરમી એકદમ બૂસ્ટ થઈ જાય છે, એટલે કે ગરમી વધવા લાગે છે. આ જ ગરમી સાંધા સુધી પહોંચે છે, ત્યાં સોજા કરે છે અને તમને દુખાવા પેદા કરે છે. જો તમે ગરમીને નિયંત્રણ કરવાનો માંગો છો તો રોજ સવારે વાસી મોંએ હળવું ગરમ પાણી પીવાનું ચાલુ કરી દો. તેનાથી પેટ સાફ થશે, પિત્ત સંતુલિત રહેશે, સંધિવાના દુખાવા, સંધિવાની તકલીફ સાવ ઓછી થશે અને ધીમે ધીમે ઘટી જશે. હવે વાત કરું, ઘણા બધા માણસોની એક પ્રોબ્લેમ હોય છે, તેનું નામ છે કબજિયાત. હા મિત્રો, કબજિયાત જે ભારતમાં લગભગ ચાલીસ ટકા વ્યક્તિઓને આખી દુનિયામાંથી ગણીએ તો પચાસ ટકા વ્યક્તિઓ પરેશાન તેનેથી છે. કબજિયાતનો સીધો સંબંધ આપણનો ખાવા પીવાની ટેવ ઉપર હોય છે, પાણી પીવાની પદ્ધતિ ઉપર હોય છે. જો તમે ઈચ્છો કે તમારું પેટ રોજ સંપૂર્ણ પરફેક્ટ રીતે સાફ થાય તો વાસી મોંએ હળવું ગરમ પાણી પીવું જરૂરી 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 બની જાય છે. તમારી દિનચર્યાનો ભાગ તમારે બનાવવો જ જોશે. કબજિયાત માત્ર પેટને ભારે નથી કરતું મિત્રો, પણ તેની અસર આખા શરીરમાં પડે છે. માથામાં દુખાવો, ગેસ, આળસ થવી, ચીડિયાપણું થવું, આ સુધી મનમાં અસ્થિરતા આવી, ગુસ્સો ચડવો, આવી તકલીફમાં જે લોકો કબજિયાત સુધી જૂજે છે, કબજિયાત સાથે જોડાયેલી ઘણી બધી પ્રોબ્લેમ છે. જ્યારે પેટ વારંવાર સાફ નથી રહેતું તો શરીર પોતાની જ ઝેરી ટોક્સિસમાંથી ભરાઈ જાય છે. આ નાની નાની તકલીફોમાં ધીમે ધીમે મોટી બીમારી તમને થઈ જાય છે, સ્વરૂપ લઈ લે છે. એટલા માટે કોઈ પણ બીમારીનો અસલી ઉપચાર ગોળી નથી મિત્રો, ઉપચાર છે મૂળ કારણને ઓળખીને, સમજીને તેને ખતમ કરવાનો. મોટાભાગના કિસ્સાઓમાં પેટ સાથે જોડાયેલું ઘણી બધી વસ્તુ છે, પણ મિત્રો એક સચોટ સલાહ દઉં તો સવારે જાગવાની સાથે જ તમે બસ એક નાનો નિયમ અપનાવી લેશો, વાસી મોઢે હળવું ગરમ પાણી પી લેશો, તેનાથી તમારું વજન ઘટશે, બ્લડ પ્રેશર પરફેક્ટ રહેશે, શરીરમાં ખીલ નહીં થાય, સંધિવાના દુખાવા, હાડકાના દુખાવા નહીં થાય, કબજિયાતની તકલીફ હોય તો તેમાંથી પણ તમને મુક્તિ મળશે. મિત્રો, આ સંપૂર્ણ જાણકારી ફક્ત ને ફક્ત એટલી જ છે કે સવારે વાસી મોઢે પાણી પીશો તો તમને આટલા બધા ફાયદા મળશે, આટલા બધા વસ્તુ જોવા મળશે. આ જે ટેવ તમે પાડશો તમારી બીમારી જે છે તે પટ કરતી દૂર થઈ જશે.
અમારી તો એક જ સલાહ છે કે સવાર સવારમાં વાસી મોંએ હળવું ગરમ પાણી પીશો તો પોતે તમે તંદુરસ્ત રહેશો, તમારા પરિવારને સ્વસ્થ રાખશો. અને મિત્રો, આ વિડીયો થોડોક પણ તમને ગમ્યો હોય, મારી આ વસ્તુ ગમી હોય, ઉપયોગી લાગી હોય તો જરૂર વિડીયો લાઈક કરજો અને વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો તે જરૂર કહેજો કમેન્ટ સેક્શનમાં. સાથે કમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂર લખજો, જેથી તમામ મિત્રો સગા સંબંધીઓ સાથે આ વિડીયો શેર પણ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને આ પ્રકારના વધુ ઉપયોગી આરોગ્ય સાથે જોડાયેલી માહિતી તમને પહેલા મળતી રહે. અને મિત્રો, વિડીયોને શેર કરજો જેટલા લોકોને જેટલી પણ આ દુઃખ, શરીરના દુખાવા, કબજિયાત, પિત્ત વાયુના લક્ષણ છે, તેથી પણ તેને ખબર પડે કે કઈ વસ્તુ તે ચૂકી રહ્યા હતા. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ અને રાધે રાધે.